મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો મોર્નિંગ મોર્નિંગમાં તમે આપણે આ રાધા કૃષ્ણનો ફોટો જોઈ શકો છો કે આપણે બાના રૂમમાં બહુ મસ્ત મજાનો રાધા કૃષ્ણનો ફોટો છે. તો ચાલો આપણે બાને કહીએ કે એક મસ્ત મજાનું કૃષ્ણ ભગવાનનું ગીત સંભળાવે અને તમને બધાને પણ મજા કરાવી. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આ બેહી ગઈ જો.
તબિયત પાણી સારા?
હારા.
તો વાંધો નહીં બા, આપણે પાછળ રાધા કૃષ્ણ ભગવાનનો ફોટો છે બહુ મસ્ત, એટલે અમારે બાએ રૂમમાં જ રાખ્યો છે બા.
હા, મને કાનો તો ગળે છે ભાઈ. હા હા હા
તો ચાલો આપણને એક મસ્ત મજાનું કૃષ્ણ ભગવાનનું ગીત કેદુનું સાંભળ્યું નથી, તો સંભળાવો.
હા. નટવર નાનો રે કાનો રમેશ મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમેશ મારી કડમાં, ફૂલ કુંવર નન્ના કુંવર નાના રે, ગેડી દડો કાનાના હાથમાં, કયો તો ગોરી રે તમને હલારના હાથીડા લઈ આવી દઉં, હાથીડાનો બેસનાર રે કાનો રમેશ મારી કડમાં, નટવર નાના રે કાનો રમેશ મારી કેડમાં, કયો તો ગોરી રે તમને ઘોઘાના ઘોડલા લઈ આવી દઉં, ઘોડલાનો બેસનાર રે કાનો રમેશ મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમેશ મારી કેડમાં, કયો તો ગોરી રે તમને શીતલની સુંદડી લઈ આવી દઉં, સુંદડીનો હોરનાર રે કાનો રમેશ મારી કેડમાં, નટવર નાનો રે ગેડી દડો કાનાના હાથમાં, કયો તો ગોરી રે તમને પાટણના પટોળા મગાવી દઉં, કયો તો ગોરી રે તમને પાટણના પટોળા મગાવી દઉં, પટોળાનો હોરનાર રે કાનો રમેશ મારી કેડમાં, નટવર નાના રે ગેડી દડો કાનાના હાથમાં.
વાહ બા વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને મજા આવી ગઈ હો બા. અને બા હું તમને શું કહું છું, ઓલું નટવર નાનો રે કયો તો કેડમાં એટલે કડમાં રમે છે એમ?
કાનો રમેશ મારી કઈ. હા, પણ નાના હતા કૃષ્ણ ભગવાન હાવ જશોદા માને
વાહ ભાઈ વાહ. હા, નાના હતા ત્યારે. અને ઓલી શીતલની ચુંદડી લઈ આવી દઉં એટલે બા?
એ સુતેલમાં સુંદડી વખણાય અને ઘોઘાના ઘોડલા, એટલે ઘોડા ઘોડા,
હા, ઘોઘાના ઘોડલા એટલે? હા, ઘોડલા ને ઘોડલા એટલે ઘોડા એમ ને?
હા એ ઘોડા.
વાહ ભાઈ વાહ, કૃષ્ણ ભગવાન આટલું કેટલું બધું લઈ આવી દે એમ.
તો હા,
વાહ, બહુ મસ્ત ગીત ગાયું ને બા. આપણે પાછળ ફોટો છે એ મિત્રો તમે જોઈ શકો છો, આપણે બહુ મસ્ત પ્રિન્ટ વાળો છે. પાડો.
નટવર નાનો અને કાનો રમેશ મારી કેડમાં.
હા, વાહ ભાઈ વાહ, મસ્ત ગીત હતું.
તો ભગવાન હતા ભાઈ.
હા, એ તો ભગવાન હતા.
તો
બાની પાસે અમારે કાયમ ગીત ગવરાવો તો એ ઓછા જ પડે. હા બા, અને બધાય ગીત એવા હોય.
આ કાનાના તો મને બહુ બહુ વાલા, કાનો એટલો જ વાલો મને.
બહુ વાલા. હા, એ વાત સાચી. ઓકે, તો સારું ચાલો બા. ને મિત્રો તમને આપણી પ્રિન્ટ વાળો ફોટો કેવો લાગ્યો આખો હીરા મોતીથી ટાંકેલો, જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને સારું ચાલો બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણી કડક મસાલેદાર મસ્ત મજાની ચા બનાવે છે ભગુડી. હે બાબુ?
અગુડી.
અગુડી અગુડી બનાવે બાબુ મસ્ત મજાની.
ક્યારેક અગુડી ભગુડી સગુડી બધું બની જાય.
હા, બધું બની જાય. અને આજે તો બાબુ એ સાડી પહેરી છે, શું વાત છે બાબુ?
હા ભાઈ, આજે ઈચ્છા થઈ ગઈ સાડી પહેરવાની. બે દી કાલના કપડા ડ્રેસ હજી દોલો છે.
હા હા, એવું છે એમને. ને આજે આપણે નવીન આઈટમ વળી શું બનાવવાના છો?
આજે નવ આઈટમ બનાવવાની છે.
નવ આઈટમ?
હમ.
શું વાત કરો છો, વાહ ભાઈ વાહ. ચાલો બાપુ બનાવવા મળો ને અમને દેખાડવા મળો ફટાફટ.
હાલો હાલો બતાવવા મળી હો.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, ને ગુડ આફ્ટરનૂન માં આપણે આવી ગયા છીએ બાબુ પાસે ખજાનો લઈને. શું કેવું બાબુ? અને બાબુ પાસે આવી ગયા છીએ, બાબુ એ બનાવી નાખ્યો છે અમારે બહુ જાજી આઈટમો. સવારે કહેતા હતા આપણે નવ આઈટમો અને અત્યારે દસ બાર આઈટમ તો બની જ ગઈ છે.
હા
હે બાબુ,
ભાઈ, એમ છે તો હજી તો બે આઈટમ તો બન, ત્રણ આઈટમ તો હજી બાકી છે બનવાની.
શું વાત કરો છો? આ કેટલુંક બનાવો એ કઈ ખબર હાન થાય કેટલી આઈટમો બનાવી નાખશો?
બાર તેર આઈટમો બની જાય કાયમ.
બાર તેર બની જશે એમ ને? અત્યારે તો આપણે સૌ પ્રથમ પેલા મેંદાની પૂરી, પછી આ શું છે બાબુ આપણે ખજૂર પાક, હા, પછી આપણે આ ચકરી, પછી મસાલા પૂરી, ઘૂઘરા, માંડવી પાક, પછી આ સમોસા પૂરી, આ પછી મેથી વાળી મસાલા પૂરી, સેવ, પછી બાબુ આ ફરસી પૂરી છે ને?
હમ. એ ખજૂર પાક છે. હા હા,
ઓકે, અને અહીંયા પણ સેવ છે ને બાબુ? સેવ આપણે બહુ જાતી લાગે છે.
સેવ આજે દેવાની છે પાંચ કિલા.
શું વાત કરો છો, પાંચ કિલા સેવ દેવાની છે?
હા હા, પાંચ કિલા સેવ દેવાની ને પાંચ કિલા પૂરી દેવાની.
વાહ ભાઈ વાહ. અત્યારે જ અચ્છા, પૂરી તો બાબુ આપણે બહુ જાજી બનાવી નાખી છે હે બાબુ?
હા અને હજી ત્રણ કિલા પૂરી તળાય છે બારી.
ત્રણ કિલા પૂરી તળાય છે બારી. વાહ ભાઈ વાહ, તો હવે પેકિંગ વાળા ચકરી ખાઈ જાહે.
હા, પેકિંગ વાળા આવે જ છે, નીકળી જ ગયા છે.
હા, નીકળી ગયા છે એમને.
હા હા,
ઓકે, તો બાબુ બહુ જાજી આઈટમ બનાવી છે અને સાંજે હવે રસોઈનું શું છે કે હવે રસોઈ બનાવવાની નથી આજે?
એ હજી કાંઈ નક્કી નહીં હોય, હજી સાંજે પેલા આ તો પતવા દે.
હા, આ તો પતવા દે ને. હવે વેકેશન ની કેટલી વાર છે?
બસ આજે છેલ્લો દિવસ.
હું બાબુને કાયમ વેકેશન નું પૂછું, કારણ કે બાબુ કાયમ આપણે બનાવતા જ હોય.
હા, આજે હવે આપણે દશેરાના દિવસે ચાલુ કર્યું.
ઓકે, દશેરા દી શરૂ કર્યું છે એમને.
હા, અને આજે છેલ્લો દિવસ છે,
આજે છેલ્લો દિવસ છે અને કાલથી બંધ એમને.
કાલથી બંધ.
ઓકે, તો સારું, ચાલો બાબુ આપણે બધી આઈટમ રેડી કરીને પેક કરીને મૂકી દ્યો.
હા હાલો, હા હવે હું બાર પાછું બનાવવા માંડું.
હા, બાર બનાવવા મળો. તો ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે, સમી સાંજ થઈ ગઈ છે. તો આ મિત્રો અત્યારે તમને બધાને મારે લઈ જવાના છે, મીન્સ કે તમને બધાને એક મસ્ત મજાનું મંદિર દેખાડવાનું છે, જે છે આપણે ભીડભંજન મહાદેવ, જે આપણે પેલા નાગનાથ મંદિરે જતા અને તમને બધાને દર્શન કરાવતા. તેની પહેલા આપણે ભીડભંજન મહાદેવનું મંદિર આવે છે, ત્યાં જાશું અને ત્યાં ભોળાનાથનો આપણે બહુ મસ્ત મજાની શિવલિંગ છે અને એનો શણગાર પણ બહુ મસ્ત કરે છે ત્યાં. તો ચાલો આપણે ત્યાં જઈએ અને તમને બધાને દેખાડતા જઈએ. આપણે જમી કરવીને બેસી ગયા છે પાયલબેન, શું કેવું
શું કેવું નહીં કે કેવા જેવું જ નથી, કારણ કે ડબ્બા ડબ્બા માંડ હકેલાના બાપા આજે હજી એટલા મેસેજ ને બધું પડેલું છે જો આમાં, એટલે હજી ઘણા બધા મેસેજીસ ને બધું પડેલું છે, પણ હવે એ બધાને ના પાડવાની છે.
આ ડબ્બા જોઈને એમ? હા, વાહ ભાઈ વાહ. બાબુ મને બપોરે જ કેતા હતા આજે કેટલી બાર બાર કે પંદર આઈટમ જેટલું બનાવ્યું છે. મેં તો બપોરે જોયું હતું.
પણ એમાં એવું હતું, જો અત્યારે હવે ઘડિયાળ બંધ છે થોડી પાછળની, એટલે એ પેલા મેં જોયું પોણા હાથ થયા છે હજી, પણ એ જમી કરીને ફ્રી થઈ ગયા છે ઈ.
હા, બંધ છે. જમી કરવીને ફ્રી થઈ ગયા તો એમ.
પણ હવે જો આજે પાર્સલ હવે પછી દિવાળીને નજદીક છે ટાઈમ, હવે કદાચ કસ્ટમરને ન પહોંચ્યું, બધા મંગાવતા શા માટે હોય કે ભાઈ
હા હા, દિવાળી માટે જ ને, પછી નો પહોંચ્યું હોય તો ખોટું ઈ લઈ પણ નહીં ને આપડી રાહે રે એવું થાય.
ખોટું કસ્ટમરને, હા હા એવું થાય.
અને કુરિયર સર્વિસ પણ બંધ. આપણે આ હા
હવે બસ એક બે દી જશે ચાલો, પછી એ બંધ થઈ જાય, એ લોકોને છુટ્ટી ન આવે પછી
હા છુટ્ટી પણ આ વખતે એવો નિયમ જ કાઢ્યો છે કે દસ દિવસની રજા.
બધે એવું છે. ચાર પાંચ દી તો આમ મિનિમમ લાભ પાંચમ સુધી તો બધે રજા છે, છોકરાઓને વેકેશન પડી ગયા
હા હા, ચાર પાંચ દિવસની તો મિનિમમ. હા, છોકરાઓને વેકેશન. પણ મારા ફ્રેન્ડની હું આજે ગયો હતો ને બેસવા, ફટાકડાની ગળદી એટલે બહુ જ વાત જવા દ્યો.
એટલે હવે બધે અમારે લેવાના જ છે. અમે કાલ પ્રમદીમાં જાવું હવે, આજે જો દિવાળી શોપિંગ હતી એ બધી પતી ગઈ. મેઇન અમારા જે આજના પાર્સલ પેકેજિંગ હતા એ બધું પતી ગયું.
અચ્છા, હા. તો બાબુ આજે આપણે પંદર આઈટમ બનાવી. ખજૂર પાક છે, તીખી પૂરી,
ખજૂર પાક, તીખી પૂરી, માંડવી પાક, ઘઉંની પૂરી, મસાલો, ઘણું બધું, મેંદાની પૂરી, શક્કરપારા, બધું એ ઓર્ડરમાં હતું.
હા, મેંદાની પૂરી, શક્કરપારા, માંડવી પાક, બહુ જાજી આઈટમો.
ફાઇનલી હું ત્રણ વાગ્યાની ઓર્ડર પેકેજિંગ કરતી હતી, ત્રણ સાડા ત્રણ વાગ્યાની, સાંજના આઠ વાગ્યા લગી બધાયના મેં મોકલી દીધા આજે.
હા, અચ્છા, ઓહો.
આજે હવે હવે ઓર્ડર પૂરા હો, હવે દિવાળી શોપિંગ ને બધું.
હવે હવે લાભ પાંચમ પછી ને,
હવે સીધું લાભ પાંચમ પછી હવે જો દિવાળી શોપિંગ.
અને આપણે કપડા લેવા પણ જવાના છે, તો બાકી છે.
ઓહો હો, હજી બાકી છે કે લીધા છે? ઓહો, હજી અમારે બધું બાકી. જો અત્યારે દિવાળી શોપિંગ થઈ, આવતીકાલે ફટાકડા શોપિંગ.
હા, હમ, કે દિવાળી આવી જશે, ધનતેરસ.
ત્યાં તો મને એમ છે ભાઈ ધનતેરસ આવી જાય,
સોનું શું મને લઈ દો છો?
સોનું સોનું જીજાજી લઈ દે થોડુંક.
હા, મને શું લઈ દેશો?
હવે અમે અમે માંગણી કરી છે ફૂલની તો ફૂલની પાંખડી.
હા,
હવે ફૂલની પાંખડી પેલા મને આવે તો પછી એમાંથી કાંઈક થાય એમ છે.
અડધી પાકડી આપો એમ.
હવે બાબા અહીંયા જ ફૂલની પાંખડી નહીં આવે તો પછી કાંઈ નહીં થાય.
ઓલું ફૂલ આવે કે ન હાલે, પણ આમાં પાખડી હાલે.
અત્યારે એની પાંખડી મોંઘી થઈ ગઈ, એટલું મોંઘું થઈ ગયું, કારણ કે બહુ એમ બહુ ભાવ વધી ગયો છે.
હા, બહુ મોંઘું થઈ ગયું. હા, અને દિવાળી અહીંયા કરવાની છે કે?
Fifty fifty
ઠીક, બંને જગ્યાએ, સવારે ત્યાં, બપોર પછી અહીંયા.
નહીં, સાંજે ફટાકડા અહીંયા ફોડવાના છે, થોડા ઘણા અહીંયા ફોડી, થોડા ઘણા અહીંયા ફોડવાના છે.
અચ્છા,
અહીંયા મારી પરમ સખી છે, એને લઈને ફોડવો પડે ને.
હા હા, આરવી, હા, એને લઈને ફોડવા પડે.
એની પછી લગભગ કદાચ છેલ્લી દિવાળી હોય, આવતી દિવાળી હોય ન હોય
હા, એ વાત સાચી. મેરેજ હવે તો એજ થઈ ગઈ છે, એટલે એવું બધી છે ને.
એવું છે. હવે જો મમ્મી બોલાવે છે, હવે અને ઘરે જવાનો ટાઈમ થઈ જાય અમારે, ઓલરેડી સાડા નવ થઈ ગયા છે રાતના.
હા, બાબુ બોલાવે છે. હા, ઓકે, તો સારું, ચાલો.
સારું ચલો હવે નીકળીએ, ચાલો.
હા.